એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. ઓપરેશન સિંદૂર પર ચર્ચા દરમિયાન પીએમ મોદીએ કહ્યું કે આ ભારતની પ્રશંસા ગાવાનું સત્ર છે. હું ભારતનો પક્ષ રજૂ કરવા માટે ઊભો છું. જે લોકો ભારતનો પક્ષ જોઈ શકતા નથી તેમને અરીસો બતાવવા માટે ઊભો છું. મેં કહ્યું હતું કે અમે આતંકવાદીઓનો નાશ કરીશું. મેં કહ્યું હતું કે તેમને કલ્પના કરતાં પણ મોટી સજા મળશે. પહલગામ હુમલાના ગુનેગાર લશ્કરના સુલેમાન શાહ અને અન્ય બે આતંકીઓને ઓપરેશન મહાદેવ હેઠળ ઠાર કરવામાં આવ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સંસદમાં વિગતવાર સમજાવ્યું કે કેવી રીતે આ ત્રણેય આતંકીઓને પહલગામમાં 26 પર્યટકોની હત્યા કરી હતી એ કન્ફર્મ થયું. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ પહલગામ હુમલાને ક્રૂર ગણાવતા કહ્યું કે જે થયું તે ખોટું થયું છે. તમામે તેની નિંદા કરી છે. અમે પહાડની જેમ સરકારની સાથે ઊભા રહ્યા. રાહુલ ગાંધીએ એ પણ કહ્યું કે ભારત સરકારે ભૂલ કરી છે. તમારી પાસે લડવાની ઈચ્છા શક્તિ નથી. સરકારે પાયલટ્સના હાથ પગ બાંધી રાખ્યા છે. બિહાર બાદ હવે પશ્ચિમ બંગાળમાં પણ એસઆઈઆરની પ્રક્રિયા શરૂ કરવામાં આવી. અગાઉ લગભગ 2 દશક પહેલાં 2002માં પશ્ચિમ બંગાળમાં એસઆઈઆરની પ્રક્રિયા કરાઈ હતી. ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં સંપૂર્ણતા અભિયાન સન્માન સમારોહ યોજાયો. સમારોહમાં ઉત્કૃષ્ટ કામ કરનાર કચ્છ, સુરેન્દ્રનગર, તાપી જિલ્લાને ગોલ્ડ મેડલથી સન્માનિત કરાયા. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમમાં સતત પાણીની આવક વધતા ડેમની સપાટીમાં ઉત્તરોત્તર વધારો નોંધાયો. ડેમના ઉપરવાસમાંથી સતત પાણી આવવા ડેમની સપાટી 328 ફૂટને પાર થઈ હતી. રાજ્યભરમાં વરસાદની તીવ્રતા ધીરે ધીરે ઘટી રહી છે. છોટાઉદેપુરમાં સૌથી વધુ 3 ઇંચ વરસાદ નોંધાયો. હવામાન વિભાગે જાહેર કરેલા વેધર મેપ પ્રમાણે આજે 10 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, surat, નવસારી અને વલસાડ જિલ્લા સહિત દમણ, દાદરા નગર હવેલીમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છમાં વર્ષ 2001ના વિનાશક ભૂકંપ બાદ તાજેતરમાં છેલ્લા એક મહિનાથી કચ્છના જુદા જુદા વિસ્તારમાં ભૂકંપના આંચકા અનુભવાઈ રહ્યા છે. ભૂકંપ આવે ત્યારે પ્રિડિક્શન કરી શકાયું નથી. ભૂકંપની નિશાનીઓ જીઓલોજીકલ એક્સપર્ટ સાયન્ટિફિક ગણતરીઓ કરીને જ જાણી શકે છે. બાવળામાં વરસાદી પાણી ભરાવા છતાં પણ તંત્ર ગાયબ થઈ ગયું હતું. સ્થાનિકોની મદદ કરવાને બદલે સત્તાધીશો ક્યાંય ડોકિયું કરવા માટે પણ પહોંચ્યા ન હતા. ટ્રેક્ટર દ્વારા રાહત અને બચાવ કામગીરીમાં લોકોને સ્થાનિકોએ જ મદદ કરી હતી અને એકબીજાને બચાવ્યા હતા. પરેશાન સ્થાનિકોએ ચક્કાજામ કરીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. રત્નદીપ સોસાયટી, સ્વાગત રેસિડેન્સી અને બળિયાદેવ જેવા વિસ્તારોમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા જનજીવન અસ્તવ્યસ્ત થયું હતું.
અંબાજી મંદિરથી ગબ્બર સુધી બનશે ભવ્ય કોરિડોર. અનેક નવી સુવિધાઓનો થશે વિકાસ. ત્રણ ગણું વિસ્તરશે ચાચર ચોક. વિવિધ સરોવરોનું થશે સૌંદર્યકરણ. માસ્ટર પ્લાન હેઠળ મોડેલ ટેમ્પલ ટાઉનનું બેન્ચમાર્ક બનશે અંબાજી યાત્રાધામ. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.